આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Maharashtra ના ચૂંટણી ઢંઢેરાથી સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો છે. Maharashtra ના ખેડૂતોના દેવા માફી અને મહિલાને 2100 રૂપિયા દર મહિને આપવાનું ચૂંટણી ઢંઢેરામાં કહેવામાં આવ્યું છે. ભાજપ દ્વારા થયેલી જાહેરાતથી સુરેન્દ્રનગરના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો સોશિયલ મીડિયાના માધ્યમથી ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો છે. Maharashtra માં જે ચૂંટણી ઢંઢેરામાં ભાજપે જાહેરાત કરી છે તેને લઈને સુરેન્દ્રનગરના ખેડૂતો રોષે ભરાયા છે અને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે Maharashtra માં ભાજપે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે અને વિરોધ થઈ રહ્યો છે સુરેન્દ્રનગરમાં, શું વિગતો છે?
ખાસ કરીને Maharashtra ની ચૂંટણી આવી રહી છે ત્યારે ભાજપે પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે, જેમાં Maharashtra ના જે ખેડૂતો છે તેમના દેવા માફી અને જે મહિલાઓ હોય છે તેમના ખાતામાં દર મહિને 2100 રૂપિયા જમા કરાવવાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોમાં કાંઈ ના કાંઈ પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગુજરાત રાજ્યમાં છેલ્લા 25 વર્ષથી ભાજપની સરકાર છે ત્યારે ખેડૂત સતત દેવાદાર બનતો જઈ રહ્યો છે. ખેડૂતો અતિવૃષ્ટિનો માર પણ સહન કરી રહ્યા છે અને તેનું દેવું પણ સતત વધતું જઈ રહ્યું છે. છેલ્લે 2004માં ખેડૂતોના દેવા માફી કરવામાં આવ્યા હતા, ત્યારબાદ ખેડૂતો સામે જોવામાં પણ નથી આવતું. બીજી તરફ ભાજપની સરકાર Maharashtra માં પોતાની સરકાર બનાવવા માટે અલગ અલગ ઢંઢેરાઓ જાહેર કરી રહી છે, જેમાં ખાસ કરીને ખેડૂતોના દેવા માફીની અને મહિલાઓના ખાતામાં 2100 રૂપિયા જમા કરાવવાની જાહેરાત કરી છે. ત્યારે હાલના તબક્કામાં રાજુભાઈ કરપડા કે જે ખેડૂત આગેવાન છે તે આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. રાજુભાઈ, આ પ્રકારનો ચૂંટણી ઢંઢેરો, કારણ કે ગુજરાતનો ખેડૂત તો સતત દેવામાં જ છે અને Maharashtra ના જે ખેડૂતો છે તેમના વોટ લેવા માટે આ પ્રકારની રાજનીતિ કરાય છે, શું કહેશો?
અહીંયા ગુજરાતમાં 2014થી લઈ 2014માં 26માંથી 26 સાંસદ ગુજરાતની જનતાએ નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે આપ્યા. 19માં પણ 26માંથી 26 સાંસદ આપ્યા. અત્યારે ત્રીજા ઇલેક્શનમાં પણ જે 2024નું લોકસભાનું ઇલેક્શન હતું એમાં 26માંથી 25 સાંસદો આપ્યા. ખરેખર 28 વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન છે. ખરેખર ગુજરાતની જનતાએ ભાજપને ખોબલે ને ધોબલે મત આપ્યા છે. માથાના તાજ સમાન ભાજપને માની અને ભાજપની સાથે ગુજરાતની જનતા ઊભી રહી છે. તો આ સમયે મધ્યપ્રદેશની અંદર જ્યારે 1000 રૂપિયા દર મહિને બહેનોને આપતા, એમાં વધારો ચૂંટણી સમયે કરીને 1250 રૂપિયા કરવામાં આવ્યા. રાજસ્થાનની અંદર મોંઘવારીમાંથી રાહત આપવા માટે 450 રૂપિયાનું ગેસ સિલિન્ડર આપવામાં આવ્યું. અને અત્યારે Maharashtra માં જ્યારે વિધાનસભાની ચૂંટણી આવી છે ત્યારે ભાજપ ગઠબંધનની સરકાર બને એટલા માટે ભાજપ દ્વારા એક લાહણી કરવામાં આવી છે. ત્યાં ખેડૂતોના દેવા માફીની સંકલ્પ પત્રમાં વાત કરવામાં આવી છે. દર મહિને જે 1500 રૂપિયા બહેનોને આપતા એ રકમ વધારીને 2100 રૂપિયા કરી દેવાની વાત કરવામાં આવી છે. તો ગુજરાતની મહિલાઓનો શું વાંક છે? ગુજરાતના ખેડૂતોનો શું વાંક છે? આજે ગુજરાતમાં મહિલાઓ મોંઘવારીથી પીડાય છે.
ખેડૂતો છે એ દેવાદાર બનતા જાય છે અને દિવસે દિવસે ખેડૂતોની આત્મહત્યામાં વધારો થતો જાય છે. ત્યારે ગુજરાતના ખેડૂત, ગુજરાતની મહિલાઓ, ગુજરાતના બેરોજગાર યુવાનો ભાજપ સામે ખરેખર અપેક્ષા રાખીને બેઠા છે કે Maharashtra માં મહિલાઓને જો દર મહિને 2100 મળતા હોય તો ગુજરાતમાં મળવા જોઈએ. Maharashtra માં ખેડૂતોના દેવા માફ થતા હોય તો 28 વર્ષથી ગુજરાતમાં શાસન ભાજપનું છે, ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ. ગામડે ગામડે હાલ સોશિયલ મીડિયાના માધ્યમથી ખેડૂતો આ માંગણી કરી રહ્યા છે. આગામી દિવસોમાં જો સરકાર આ વાતને નહીં સ્વીકારે, ખેડૂતોની અને મહિલાઓની વાતને નહીં માને, તો આગામી દિવસોમાં ધારાસભ્યશ્રીઓને રજૂઆત કરવા ખેડૂતો અને મહિલાઓ પહોંચશે. ધારાસભ્ય જો ખેડૂતો અને મહિલાના સમર્થનમાં સરકારમાં પત્ર નહીં લખે કે Maharashtra માં જે મહિલાઓ અને ખેડૂતોને મળે છે એ મળવા પાત્ર ગુજરાતમાં પણ થવું જોઈએ, અગર ધારાસભ્યો ખેડૂતો અને મહિલાની લડાઈમાં સહયોગ નહીં કરે તો આગામી દિવસોમાં ધારાસભ્યના ઘરનો અને ધારાસભ્યોનો ઘેરાવ પણ થશે.
ખાસ કરીને જે ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો છે, સંકલ્પ પત્ર પણ જાહેર કરવામાં આવ્યા છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોમાં હાલ છે તે રોષ જોવા મળી રહ્યો છે. મહિલાઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ખોબલે ને ખોબલે મત આપ્યા પછી પણ આ પ્રકારની પરિસ્થિતિ છે, ત્યારે હવે ગુજરાતના ખેડૂતો અને મહિલાઓ સામે પણ સરકાર જોવે અને તાત્કાલિક પ્રકારે આવા પ્રકારની જાહેરાત કરે, ખેડૂતોના દેવા માફી કરે અને મહિલાઓને દર મહિને 2100 રૂપિયા ખાતામાં જમા થાય તે પ્રકારની વ્યવસ્થા કરી આપે તે પ્રકારની માંગણી છે. નહીતર આંદોલનનો ખેડૂતો માર્ગ અપનાવવાના છે તેવી પણ હાલ ચીમકી આપવામાં આવી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે. તો ખેડૂતો જે છે સુરેન્દ્રનગરના, તેઓની માંગ છે કે Maharashtra માં જે રીતે ખેડૂતોના દેવા માફીની વાત કરવામાં આવી છે, મહિલાઓને 2100 રૂપિયા આપવાની વાત છે, તે ગુજરાતના ખેડૂતોને પણ તેનો લાભ મળવો જોઈએ અને તેને લઈને જ તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ખેડૂતોની પણ માંગ છે કે જેમ Maharashtra માં ભાજપ સરકાર જે મેનિફેસ્ટો છે તેમાં જાહેરાત કરી રહી છે તેમ ગુજરાતના ખેડૂતોને પણ મળવું જોઈએ, ગુજરાતના ખેડૂતોના પણ દેવા માફ થવા જોઈએ અને મહિલાઓને પણ 2100 રૂપિયા મળવા જોઈએ.